એને આજના પરિપ્રેક્ષમાં કે જ્યારે માત્ર બાર ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે અને જો જોઈએ તો અમારા માટે આ ચૂંટણીના પરિણામો નિરાશ થવા જેવા નથી ખાસ કરીને એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી જ હતી આજના જે પરિણામો છે એમાં બે હજાર અઢાર સાથે નગરપાલિકાઓમાં કેટલીક જગ્યાએ જ્યાં ગયા વખતે પણ અમે ખૂબ નબળા હતા ત્યાં આજે પણ નબળા રહ્યા છીએ અને ત્યાં મજબૂત થવા માટે અમારે જરૂર મહેનત કરવાની

અમારા એક ઉમેદવારે સ્ટીંગ ઓપરેશન કર્યું સાડા સાત લાખ રૂપિયા થી ફોર્મ પાછું ખેંચવાની વાત ને સાડા ત્રણ માં સોદો

खूब प्रेशर तो सलाम करीश मारा कांग्रेस पक्ष कार्यकर्ता मित्रों ने क्या बधानी बच्चे खूब मजबूती थी निष्ठा ने प्रमाणिकता थी कांग्रेस ना उम्मीदवारों चुटनी लड़ा चें अन्य अभिनंदन आप क्योंकि हवाई चें के हार के जीत करता ऑन द राइट साइड साची दिशा मा मक्कम ताकि तमें उभारो

ગયા વખત ના પ્રમાણ વધવા જોઈએ નંબર એ વધારે નથી પરંતુ ગયા વખતે બહુ સારું હતું ને આ વખતે ખરાબ થઈ ગયું છે એવી પરિસ્થિતિ ના માંગરોળ અમારા પાસે હતી આ વખતે કાટો કાટ લડાઈ થઈ લગભગ સરખા સરખા છીએ ને ચાર બીજી પાર્ટી ના છે એ પરિસ્થિતિ થઈ ચોરવાડ પરિણામ નથી આવ્યું એનું જરૂર રંજ છે અમને કેટલી મેં કહ્યું ને જૂજ અમે જીતા હતા એમાંની કેટલી તમારી જીતેલી હતી દાખલા તરીકે ધાનેરા હોય તો એની ચૂંટણી આ વખતે ના બનાસકાંઠા કોંગ્રેસ જીતે હતી એમપી અમારા છે તો બનાસકાંઠાની ચૂંટણી ડ્યુ હોવા છતાં બનાસકાંઠાની ચૂંટણી ને આપી એટલું જ નહીં જિલ્લાના બે ટુકડા કરીને પોલિટિકલ ડિસિશન ત્યાંના લોકોનો આક્રોશ ફાટી નીકળે એવી પરિસ્થિતિ બે બેત્રણ નગરપાલિકા જે અમારા પાસે ગયા વખતે હતી નગરપાલિકા સામાન્ય રીતે અમારા રાજુલામાં અમરીશભાઈ ડેર હતા એ અગાઉ પણ ત્યાં નગરપાલિકાનું રાજકારણ કરતા જીતતા હતી આજે અમરીશભાઈ ને ભારતીય જનતા પાર્ટીને જરૂર લાગી છેત્રીને લઈ ગયા માણાવદર વંથલી અને વિસાવદર અમારા બે ધારાસભ્યો જવાહરભાઈ ચાવડા અને હર્ષદભાઈ એ બંને સમીક્ષા કરીએ છીએ ત્યારે જરૂર હું આપને કહેવા માંગુ છું કેટલાક મિત્રો સતત એ વાત જોતો હતો કે ટીવીમાં ચાલે છે કે ઉત્તર ગુજરાત જે ગઢ છે ત્યાં કોંગ્રેસનો સફાયો સિદ્ધપુર તાલુકા પંચાયતની ની પેટા ચુંટણી હોય તો પણ અમે જીત્યા છીએ જે સપાયાની ની આપ વાત કરતા હો તો ચાણસ્મા માં ગયા વખતે માત્ર બે સીટ હતી બે હજાર અઢાર માં એમાં વધારો થયો હરીજ માં માત્ર ત્રણ સીટ હતી બે હજાર અઢાર માં એમાં પણ વધારો થયો આ રાંધણપુર સ્વીકારું છું કે રાંધણપુર માં અમારી બહુમતી હતી એ અમે આ વખત પરિણામોમાં નથી આવ્યું પરંતુ ખાસ કરીને पत्रकार मित्रों ने पण विनंती करी के थोड़ी इन्वेस्टिगेटिव जर्नलिज्म करजो जे भारतीय जनता पार्टी सामान्य रीते मुस्लिम बिरादरो ने एम के के मत मारो ना आप तो हमारी मत पेटी वपड़ा छे आ वक्ते ए भारतीय जनता पार्टी ठीक ठिकाने थे, टिकटो तो आपकी पड़ी पर केवा ने એનું જરા વિશ્લેષણ કરશો તો ખબર પડશે કે ઉમેદવારો મુસ્લિમ તો ખ્યાલ સ્ટ્રેટેજીના ભાગ રૂપે અમે અમે લડીએ તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય એવું લાગ્યું ત્યાં સ્થાનિક આગેવાનોએ કહ્યું કે અહીંયા અપક્ષ પેનલ આપણા સમર્થિત થાય છે ત્યાં અમે એને સ્વીકાર કેટલીક જગ્યાએ લાઈક માઇન્ડેડ પાર્ટી સાથે કે કુતિયાણા ને રાણાવાવમાં અમારા સ્થાનિક મિત્રો એક ખાસ વિનંતી કરી કે જો આપણે લડીશું તો ભારતીય જનતા પાર્ટી જીતી જશે આપણે નહીં લડીએ તો ભારતીય જનતા પાર્ટીને રોકી શકાશે એમની વાતને સ્વીકાર કરીને રાણાવાવ ને કુતિયાણામાં અમે ઉમેદવારો રાખ્યા હતા એ અમે છેલ્લે સ્થાનિક લોકોની લાગણીને માન આપીને અમે જતું કરેલું આકલાવમાં

कम्पेरिजन में परिणाम निराशाजनक नहीं आ जरूर हूँ कहीश कि हजी हमारे शहरों में गांवों में वोर्ड पेज सुधी संगठन ने जो मजबूती आप पानी चाहिए ये काम हमारे बलवत्तरता से करवानु चाहिए हमारा सीनियर आगे वालों ने नगर पालिकाओं ना संगठन ने जवाबदारी सौंपी है जे मित्रों गया इन्हें अभिनंदन आप એમણે નગરપાલિકાઓમાં બોર્ડ સમિતિઓ નગર સમિતિઓનું સંગઠન બનાવ્યું પણ આટલાથી સંતોષ નથી માનવાનો નીચે સુધી સંગઠન વધારે મજબૂત બને એના માટે અમારે મહેનત હજુ કરવાની છે મિત્રોનો આભાર કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓ અનેક જાતના દબાણોની વચ્ચે બબ્બર શેર બનીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કર્યો કેટલાક આગેવાનો મક્કમતાથી કાર્યકરોની સાથે રહ્યા અને વાલા ગુજરાતી હોય જ્યાં જ્યાં અમારી પ્રચારના કામમાં સમર્થન આપ્યું છે સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અમારા જે ઉમેદવારો ચૂંટણી લડ્યા છે એમના સૌના સાથે અમારો ડાયલોગ પણ ચાલુ રહેશે એમને અભિનંદન છે ખૂબ ખૂબ અભિનંદન છે કે વેચાયા નહીં દયા નહીં અને આ ભારતીય જનતા પાર્ટીને

एक बीजा सामे परापरनी नुरानुस्ती करता हो आखा गुजरात में ओवैसी जी की पार्टी ना मैंडेट ए भारतीय जनता पार्टी ना इशारा हो पाया एम नु कॉल फॉर्म रजू न तो थे हमारे पास है ऑफिशियल रिप्लाई है तमाम फॉर्म है ना रद्द થઈ જવા જોઈએ કન્ફર્મ રજૂ ન કરો તો તો પણ

સંપૂર્ણપણે લોકશાહીને જીવંત રાખવા માટે ગુજરાતીઓના પ્રશ્નોને વાચા આપવા માટે લોકોના આશીર્વાદ મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહીશું એ વાતની આજના તકે ખાતરી આપીને ફરી વખત મારા કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું જે કઈ મજબૂતી મળી છે એ કોંગ્રેસ પરિવારના મિત્રોના કારણે કોઈ ખામી રહી હોય તો એ પ્રદેશ પ્રમુખ તરીકે મારી ખામીનો હું સ્વીકાર કરી શકીશ અમારો કોઈ માનસંપોષ નથી પરંતુ મારા મિત્રો અને ટીમે ખૂબ સારી લડાઈ લડ્યા છે એમને અભિનંદન આપું છું આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત રહેશે સબ પ્રોગ્રામ કોગ્રેસ હવે આજની જવાબદારી લે છે કે કેમ કારણે 6 કાર્યકારી પ્રમુખ બનાવ્યા તેના સતા 3 નગરપાલિકા પણ નથી છે ચોક્કસ મેં તમને કહ્યું કે 2018 માં આજ ચૂંટણીઓ યોજાય ત્યારે 74 દาราસે પ્યો હતા ત્યારે પણ અમારા માટે અહીંયા વિસ્તારમાં ઉત્સાહજનક પરિણામો નહોતા સિંગલ digit થી બહાર નહોતા અમે આજે પરિણામો અમારી અપેક્ષા કરતા બહુ જ ખરાબ આવી ગયા છે હું નહીં કહું અમારી અપેક્ષા ખૂબ સારી હતી પરંતુ અહીં અમને ખબર હતી અને એટલે જ અમે છેલ્લા થોડા મહિનાઓથી કોન્સન્ટ્રેશન કર્યું હતું આ નગરપાલિકાઓના સંગઠન માટે અને એટલે અમને પણ આ ચુટણીમાંથી દરેક ચુટણી કંઈક જ્ઞાન આપતી હોય છે જ્ઞાન હતો જ અમારા પાસે વધારે મળ્યું છે કે હજી વધારે સંગઠન મજબૂત કરીને વધારે પેનિટ્રેટ બૂથ પેજ સુધી કેમ જઈએ એની મહેનત અમે જરૂર કરીશું

ત્યારના પરિણામો ને આજના પરિણામ સાથે તમે સમીક્ષા કરો કે જયારે બાર જ છે તો એના પ્રમાણમાં પરિણામ ખરાબ આવ્યા છે કે ઠીકડું તૂટી ગયું છે એવું નથી આ પરિણામોથી અમારો ઉત્સાહ ઘટી ગયો કે ઓસરી ગયો એવું નથી જરૂર સંગઠનને વધારે મજબૂત બનાવવા માટે અમારી ટીમ કામે લાગશે વધારે આમાં પણ કામ ન કર્યું હોત ને તો કદાચ અમારી પરિસ્થિતિ બહુ કફોડી હોત પરંતુ કાર્યકર પ્રોત્સાહિત થયા અનેક મોરચે રહેલા છે કાર્યકર અને આવતા દિવસોમાં જ્યારે આ મજબૂતી કરીશું તો બે હાજર સત્યાવીસ અગલા તરીકે દિલ્હીમાં ચૂંટણી થઈ કોર્પોરેશનની તો આમ આદમી પાર્ટી જીતીતી હતી થોડા સમય પહેલા વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હારી ગઈ એટલે આ ચૂંટણીના કારણે બે હજાર સત્યાવીસમાં આમથી જે છે કે તેમની જે છે આ એ કેવું વ્યાજબી નહીં પરંતુ અમે સાથે મળીને બે હજાર સત્યાવીસ માટેની એ સિવાય વચ્ચે પણ ચૂંટણીઓ આવવાની છે સ્થાનિક સ્વરાજ એ દરેક તબક્કે અત્યારથી જ અમારી મહેનત અમે શરૂ કરીશું બાકી આખરે લોકોના હાથમાં છે લોકોના હાથમાં મેન્ડેટ છે હાર કે જીત એ કરતા તમે કોઝ માટે વિચારધારા માટે વળગી રહો એ વધારે છે બાપુ આપણે ચૂંટણીના જે મત ગણતરી લઈને કોઈ ભાજપ કે અન્ય પાર્ટી વિરુદ્ધમાં કોઈ ફરિયાદ કરવાના હોય અથવા કોઈ ફરિયાદ બાબત બાબતે કંઈક છે કોઈ કરે સ્થાનિક ઘણી બધી જગ્યાએ નાની મોટી ફરિયાદો આવી છે સ્થાનિક રીતે એમણે કરી છે આ ચૂંટણી કમિશન એ સ્થાનિક ચૂંટણી કમિશન હોય છે એમના પાસે પણ કેટલીક રજૂઆતો ગઈ છે જરૂર અપેક્ષાઓ એવી પણ છે કે કેટલીક વસ્તુ નજર સામે આવી છે જેમ કે પાંચસો રૂપિયાની નોટોની ગડ્ડીથી

थैंक यू एक एक मिनट मिनट आज गुजरात में एक म्युनिसिपल कॉर्पोरेशन कुछ म्युनिसिपालिटीज શન્સ લોકલ બોડીઝ